Good morning મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. આજ તો અમારે અમદાવાદથી મંજુબેન આવવાના છે અને ભાણી ગયું એ અમારા રાજભાઈ સુરત રહે છે, ત્યાંથી સીધા અહીંયા આવે છે. પંદર દી રોકાઈને પંદર દી અહીંયા રોકાવાના છે અમારે ભાણીકી બેન. અને અત્યારે મારે જવાનું છે કેરી ઉતારવા વાડીએ. તો વિડીયોમાં બના રહેજો મિત્રો. જય માતાજી, જય જીવણ બાપા. ફાઇનલ મિત્રો, આપણે વાડીએ પહોંચી ગયા છીએ અને આપણે બેલાની ગાડી ઠલવી હતી. મસ્ત મજાના આપણે બેલા વાંકાનેરથી આવ્યા હતા, પડ્યા છે અહીંયા. જો કેટલા બધા બેલા છે. ખાસ તો આપણે વાવાઝોડાને જે કેરીઓ આપણો માલ ખરી ગયો હતો એ લેવા જ આપણે અહીંયા આવ્યા છીએ મિત્રો. તમે જોઈ શકો છો, જો ઢગલા થઈ ગયા કેરીના, બધો ખાલ ફાલ ખરી ગયો છે આપણો. જો તો હવે વીણી લઈએ મિત્રો. કૂતરો પણ આપણો પાળેલો આવી ગયો છે, કાળિયા. હાલો મિત્રો, આ આખી એક ઠેલી ભરાઈ ગઈ ને બહુ નુકસાન થયું. કેરીઓ હજી ક્યાંક ક્યાંક છે મિત્રો, એટલે કાંઈ બહુ નથી વાંધો આવ્યો. પાંદડા અહીં ઠેઠ ઉલાળી નાખી દીધા છે. પવન હારે સાંજે હારો ફૂંકાતો હતો. આવું કંઈક છે મિત્રો. હવે જાય ઘરે. ફાઇનલ મિત્રો, ઘરે બી આવ્યા કેરી લઈને. હજી આ આખી ડેકી ભરીશ માં, જો હજી ડેકી ભરીશ. સુરતીબેન અમાર ભાણીકી આવે છે, સુરતીબેન દોડ્યા. અમાર મહેમાન આવી ગયા,
મહેમાન આવ્યા અમારા.
મોઘા મુલા મહેમાન.
મામા વિડીયો ઉતારો છો તો. એ બા, કોણ છોકરી છે અહીંયા?
એ વયા વે, એમ ન રાખ કાઢ્યા.
આવો આવો આવો, આ મોઢું જ દેખાડો.
ના રે ભાઈ,
બસ કા.
ફાઇનલી મિત્રો, અમારા મહેમાન આવી ગયા. ભાણીક્યું ટિંકલ બેન ને કાવ્યા બેન ને અમારે મંજીલા બેન હજી આવવાની તૈયારી છે.
અમે સુરત રોકાઈને આયા.
સુરત રોકાઈને આવ્યા.
હા,
થઈ ગઈ ત્યાંથી મામાએ બસમાં બેહાડ્યા હતા.
ઓહો, મંજીલા બેન કેમ ન દેખાણા હજી?
બસ કા ઉતાર.
મંજીલા બેન આવે છે, આવી ગયા. અમારે મંજીલા બેન સુરત થી આવ્યા.
કેટલા ઠેલા છે? ભરાઈ ગયા બાબુજી સાત ઠેલા? તમારે જો કેરી ઉતરી, જો જો બધી હતી ઠરી ગઈ. હાલો મિત્રો, મહેમાન આવી ગયા અને હવે જઈ કામે. મહેમાનને પેંડા આણ્યા છે મસ્ત મજાના પીળા કલર. બાપુજીની જવાના છે સત્તા પર, કાનૂની લેતા આવી છે. ફાઇનલી મિત્રો કામે પહોંચી ગયા. આજે કારીગર આવ્યો નથી. આપણા નારણભાઈને મકાન સામે છે, નારણભાઈ કાછડિયાના મકાન સામે. કા સાંસદ નારણભાઈ કાછડિયાના મકાન સામે આપણી લાઈન ગઈ છે. હલો મિત્રો, અત્યારે અગિયાર વાગી ગયા છે ને સામું દેખાય અમરેલી છે. પડતર મિલ પડી છે, કોક કોક મજૂર રહે છે, ચાલુ નથી, બંધ છે. એ આપણી લાઈન, આ લાઈન આપણી નારાયણભાઈ કાછડિયાની વાડી તરફ જાય છે ને એમનો રસ્તો જો. હાલો મિત્રો, આવી ટીસ્યુ આવી છે. આ સાવરકુંડલા રોડ ને અમરેલી રોડ છે. આ ઉપર ચડીને પટ્ટો મારવાનો છે, ઓલી બાજુ ને આ બાજુ બે બાજુ. ફાઇનલ મિત્રો આપણે ટીસી ઉપર ચડી ગયા ને હાવ નજીક છે. જો પાવર હાઉસ હાવ ટીચી નજીક છે. ઓલા કણ અડાય એટલે સીધો ભડકો. આવું કાંઈક અમારું જોખમ ભર્યું કામ હોય છે. ને આવી રીતે દિવાલ બનાવી અને ટીસી ગોઠવી દીધી છે છ સાત. ને આપણે અહીંયા લખી નાખ્યું છે આપણે ગુજકો ફીડર. મિત્રો કામ જ ઘરે આવી આવ્યા. અમારે ભાણીક્યો હાટે આખી કેરીની પેટી જાણી છે અને ભાણીક્યો જો વાટ જોઈને બેઠા હતા.
હાય, મેં આજે મેગી મેગી છે.
હા, મહેંદી માખી છે મસ્ત મજાની.
આમની ચાલુ છે હજી.
ટિંકલ બેને, કાવ્યા બેને મહેંદી માખી છે. હા, જીનુબેન,
શિયાળી જીનો બાકી ગઈ. ચલો ભાઈ, તને મેગી આપું.
જીનુબેન ને ઓરી માતાજી નીકળ્યા છે. જો ચાંદલા ચાંદલા થઈ ગયા છે મારા જીનુબેન ને. એટલે તોય કેરી ખાવી છે નહીં? ખાવી છે ને જીનુબેન?
આ ટોળો ના આવા.
તોડી દો. હાલો લાવો, ઓલ સાકો લાવો તો અહીં મેલ્યું, લાવો તો. આટલી બધી કેરી છે જીનુબેન. બરોબર, તને પાક પાકલ લે. હાલે હાલે પાકલ.
આવી કંઈક મસ્ત મજાની કેરી છે મિત્રો. હાલો સૌ બેન જાઓ, પાણી નાખે છે આજુ બાજુ, ઠામડા કરવાની તૈયારી છે. આ બાજુ માં હતા પછી આવ્યા ખરખરો કરીને, બાપુજી આગળ બેઠા, કાનૂને લેતા આવ્યા હારવાર કાકા.
પોરો ખાવા હું ખરા ભાઈ.
આજનો માહોલ આવો છે મિત્રો. ફોન આવ્યો છે,
હા, કીધું ને તો આવતા તોય રોકાવ બે દી રોકાવ.
માં ફોન ઉપર વાત કરી રહ્યા છે.
મેં કીધું બે દી હોય તોય બાપા નહીં તો ભલો ગયું મોડું સારું ને હાસું.
અમારે ભાણિકીઓ રમી રહી છે. જીનું બેન એ શું બતાવો છો?
માળા.
એની માળા માળા.
ત્યાં તો બહુ.